નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, ત્યારે હું છું તમારી સાથે નિકિતા. મહત્વના સમાચારમાં વાત કરશું, નર્મદા ડેમના પંદર દરવાજા ખોલી નદીમાં છોડાતું ત્રણ પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી છોડાતા આજે સવારે ભરૂચમાં ગોલ્ડન બ્રિજે સપાટી સત્તર ફૂટે પહોંચી. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી શુક્રવારે બપોરે ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમના પંદર દરવાજા ખોલાતા જ ખળખળ કરતા નર્મદા મૈયા નીચાણવાળા વાસમાં વહ્યા છે. ત્યારે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સરદાર સરોવરમાં વિપુલ આવક થતા શુક્રવારે પંદર દરવાજા ખોલી ત્રણ પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી છોડાતા ભરૂચના કાંઠા વિસ્તારોને એલર્ટ કરાયા. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને લઈ નર્મદા ડેમમાં પાણીની ભારે માત્રામાં આવક શરૂ થતા ડેમ પ્રશાસને ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી હતી. ઉપરવાસમાંથી પાણીનો પ્રવાહ વધતા શુક્રવારના બપોરથી જ ડેમના પંદર દરવાજા ત્રણ પોઈન્ટ એંસી મીટરથી ખોલી નખાયા છે, જેમાં નદીમાં ત્રણ પોઈન્ટ છ્યાસી લાખ ક્યુસેક પાણી ઠલવાતા નદી બે કાંઠે વહે તેવી પણ શક્યતા તેજ બની છે. તો ભરૂચ જિલ્લા પ્રશાસને કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ રહેવા પણ સૂચના જારી કરી છે. આ સાથે બપોરે ગોલ્ડન બ્રિજ ખાતે જળ સપાટી તેર ફૂટ નોંધાઈ હતી. ગોલ્ડન બ્રિજ નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ અને ભયજનક સપાટી ચોવીસ ફૂટ રહેલી છે. શુક્રવારે સાંજે નર્મદા ડેમની સપાટી એકસો એકત્રીસ પોઈન્ટ બાણું મીટરે પહોંચી હતી અને ડેમ તેની સર્વોચ્ચ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરથી છ પોઈન્ટ સાહીઠ મીટર મીટર જ દૂર છે. ત્યારે જળ સંગ્રહ જળાશયમાં એંસી ટકાને પાર કરી ગયો છે, પરંતુ હાલમાં ભરૂચમાં પૂરની સ્થિતિ નહિવત જણાઈ રહી છે. આ સાથે ડેમ સત્તાધીશો સાથે નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લાનું વહીવટીતંત્ર પરિસ્થિતિ પર નજર રાખી આ કાંઠાના ગામોને સાવચેત કર્યા છે. આ સાથે ગ્રામજનો, માછીમારો અને લોકોને નદીમાં ના જવાની પણ સૂચના આપી દેવામાં આવી છે.
આજે તારીખ પહેલી ઓગસ્ટ સરદાર સરોવર ડેમ ખાતેથી નર્મદા નદીમાં આશરે ત્રણ લાખ છ્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. માટે આજે રાત સુધીમાં ભરૂચ જિલ્લામાં નર્મદા નદીની સપાટી છે એ એકવીસથી બાવીસ ફૂટ સુધી પહોંચવાની શક્યતા છે. તો લોકોને ખાસ અપીલ છે કે નદી કિનારે જવાનું ટાળવું તેમજ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સાવચેતી વર્તવા માટેની સૂચના જારી કરવામાં આવે છે.
જીતુ રાણા સાથે ચક્રવાત ન્યૂઝ, ભરૂચ.